કચો વાળું.
આજે રવિવાર છે, ખબર? ભુવોજી બોલાયા છે.
આબાના છે.
ઓ આજ આવું છે ભુવોજી.
આબા દો તાર હું વાર નાખું.
તું બધું સાફ કમ્પ્લીટ કરી દેજે આજે.
અસલ અસલ આવીને ભાઈ ઊંઘે એવું કરી નાખું.
હા, આપણે કમ્પ્લીટ કરી દે તો ભુવોજી રવિવારે આવી જશે.
હારું હારું.
અને આપણે એવોને આજે પૈસા તો પાછા લોસી રહ્યા.
પૈસા તો લેટ કરતા એમને ના આવે.
ઘરમાં પૈસા ભર્યા છે કા?
એ તો લાજો પડા પાઉં છે ના.
ઉછેર નહીં આપો છો, ઉછેર લાવવાની જરૂર છે.
હા.
પૈસા ભાઈ ભર્યા તો પેલા અંદર હું મૂકે છે રહ્યા.
હા તો ને.
વાપરે જ નહીં તું કતું.
હું તો નહીં આપણે કાલે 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 પેલા ઘરે બના મરચો લાવ્યો તો એમાંથી.
ન ખેડે તું ઓછો નહીં, સોર મને આજે આજે વાપરી નાખે એવો છે.
કીધું ના કાલે ઘરે બના મરચો લાવ્યો તો બીજા નહીં વાપર્યા.
આ તારા દુઃખ જેટલું છે, આ દુઃખ તારે કાઢવું પડે. બુવાજી મારે પૂછવું છે કે શું દુઃખ છે અમારા.
હારું કાઢ નાખવાનું.
બરોબર છે, તું બધું કમ્પ્લીટ સાફ રાખ. બુવાજીમાં આમાં તૈયારી થશે.
હા હા.
હા રે, બુવાજીને આબા દે, ટાઈમ થઈ ગયો બુવાજીને આવવાનો.
પોતો મારું પડશે.
ચાલશે, કોઈ પોતું મારું નહીં એમ.
ચાલશે ને?
ના આવે તો હાથમાં જઈને તો યાર ડૂમચી મારે પછી આવડમાં ના આવે તો એટલે પોતું મરે જશે.
ના યાર, હવે યાર ના આવ્યો તેમ તો.
ત્યાં પછી આજે પોતું નહીં મારું.
હારું.
હારે હેડા, હું એમાં ભુવાજી આવું તો બધી તૈયારી કરી દે અને પાટ બાટ બધું તૈયાર કરી દે, પાટની જરૂર પડશે.
પાટ તો એના ડાળ આપણે ના ડાળવાનો હોય.
પણ તઈ વસ્તુ જુઓ કે લે, આપણે ઘઉં બહુ કમ્પ્લીટ જોવું.
ઓવા ઓવા જોવાન.
હા તો હેડ, આ બધે એવાનો.
આ બાજુ.
જલ્દી હેડો.
હા, હેડો કે તે.
પેલો શેઠનો ફોન આવ્યો તો તે વન જોવાનું તો આપણે વને થોડું જોઈ આલી.
હા. હા,
એ કે મારા થોડી તકલીફ છે એટલે આપણે થોડું ના કમ્પ્લીટ કરી આલી.
આપણે કમ્પ્લીટ કરી દઈએ જઈને.
આપણે તો કમ્પ્લીટ જ કરીએ છીએ કે તો કરીએ પેલી નહીં કરતા એવું.
તાને આપણે શું કરવાનું? બધું જોવાનું કામ આપણે કરવાનું.
હા, આ મારા હંગાત તમે રહો તમને તો ખબર હશે કે હું સેવો છું એ.
તાન. હા, એમ જ કે.
તાણ પછી એટલે આપણે વને ચોખ્ખું કહી જ દેવાનું આપણે જે હોય કે ભાઈ આટલો ખર્ચો થશે.
કહી જ દેવાનું કે જે થાય. ત્યાં ખર્ચો તો હાલ જ છી જ કહી રહ્યા.
કણા ઓલી જીવન જોરા બોતા હાલે ના હાલે કોઈ નહીં.
એમ જ કે હાલ જ કહી રહ્યા, ઘર ધણી હાલ ભાડા સુધી આપણા હોયથી સાધનમાં આવે એટલા સુધી હાલ.
બારા સુધી જ કરતા ને. આના જોજે યાર રસ્તામાં હેડીને દમ નીકળી ગયો.
તાણ આ પેલો રિક્ષાવાળો આટલો સુધી આવ્યો ને પાછો ડાબો પાડીને.
આવતો છે દાબામાં તો રિક્ષાવાળો આવો.
તાણ એટલે આપણે એનું ચડાઈને જ ચાલી દેવાનું કે ભાઈ આટલા પૈસા લાવો, એમ કહી જ દેવાનું તમે તાર તમારે.
એ તો તારે. હા ના ના, હું તો કહી જ દઈશ, શરમ રાખવાની જ નહીં ને.
ઓમો હની શરમ, આપણે શરમ રાખવાની નહીં કશી.
તાન. હા
એટલે ખેડા ખટકો રાખજે ને કે ભુવાજી આવવાની તૈયારી છે, એમ ટાઈમ થઈ ગયો એને.
ઉદા યા બાજુ.
હા, બાર હેડ, બાર બે હેડ.
હા, આવી જશો એક કમ્પ્લીટ.
લે ભુવાજી આવી ગયા.
હવે કમ્પ્લીટ જગ્યા આવી ગયા.
આવી ગયા યાર. હું જોવો તો રસ્તામાં થાકી ગયા હેડી હેડીને.
આમ સહે દાબો આવે, કોઈ સાધન આવે એવું નહીં.
રિક્ષાવાળો કે હું આમ આટલે પાછો વળું છું હો તાર
અધમય પાછો વળી
આવો બુવાજી,
પાછો.
ગયો.
આવો બેહો બુવાજી.
હા,
યા દો.
તો રિક્ષાવાળો કે પાછો રોક, તું પાછો વળતા ને.
અમારું સાધન નહીં આવતું, દાબો પાડીને બધા નાહી દો પાછા.
હા, પણ હવે એવું જ નહીં સાધન તો આ સાધન વાળો આ બાપડો.
એટલે જ ને ખેડા
અમે સાધન
હા.
કોઈ ભલા ખબર પડતી નહીં, બુવાજી આવ્યા છે ને.
હા, લાવો લાવો.
કોઈ હું જોઈ રહ્યો છે.
અમે હવાના નીકળ્યા હતા.
હવે ને કદે લે પીવા બુવાજી.
તાને
તમે તો ગોમથી ખાસા ગાર્યા છો.
અમે તો ગમતી બહુ શેટી આવી જાય છીએ.
આ તો હવે ધોતું અમુક કરો અને નીકળી જુઓ.
એ કરકે તાનું કામ મેલ્યો છે
બુવાજી બુવાજી
તારામાં તારામાં મારા ધોતિયા નીકળી તો હે જોજે.
અમુક કાઢો
આખું કેના કરતો હતો ના આવતો તું ઉંમર થાય નીકળી જાય તો
અમે નહીં રત ધોતિયા
ભૂલી જવાય બધું,
ભૂલે.
ધોતિયા હતો નહીં શિયાળ નીકળી તો છીએ નહીં રહેતી.
ના ના, એ જ શક્તિ ના રહો અમે. તાન
આમ ભૂલી જવા ઉતાવળમાં.
તો મોટા ને ટૂંકો ધોતો પહેરો પાછો.
તું હરખું કરી દે ને.
ના ના, અમે આ એ બધું આજ કમ્પ્લીટ કરી નાખ્યું તમારે. તમારે
અમારે બુવાજી હરખાઈ નહીં, તમારે હરખાઈ લાવી આવવી પડશે.
જોવું જ નહીં પર.
લે આપણે તૈયાર કરી દેજો.
હા, તૈયાર થઈ જાય.
અરે મારા અરે કરી નાખી તૈયાર તો.
તમારે તૈયાર કરી દો, અમારે તૈયાર થઈ જશે.
હવે હેડો તાણ.
હા રેડો તાન.
લે આજે તૈયાર કરી તમારે.
અંદર જઈને જોવો પેલા બધું કમ્પ્લીટ થાય.
હા રે, આવા
આપણે કમ્પ્લીટ છે, યોને કમ્પ્લીટ કરી દો ખાલી.
અમારે તો અમારા પાસે બધી તૈયારીઓ જ છે.
તૈયાર કરીને આવ્યા હો ને, હરખાઈ લાવી દેવાની છે, હરખાઈ નહીં અમારે.
હા હા, તૈયાર તૈયાર. તમારે કમ્પ્લીટ હરખાઈ આવી જશે.
તમારે કહેવું જ નહીં પણ ઘૂઘરા જેવા થઈ જશો તમે.
તાણ
ઘૂઘરા જેવો તો હું મારે થવાના છે, મારા છોકરાને ઘૂઘરા જેવો કરવાનો હોય.
ના, બધો ઘૂઘરા જેવા કરી આલશું.
હા,
અમારે મોસ અંગાત જોવો છે સ્પેશિયલ.
જોવો તો ખરો જ કરી યાર.
તાન
હેડો બુવાજી, ઓમાં આવી જાઓ.
હા, બોલો જેઠ, શું તકલીફ છે?
તકલીફ તો અને પગ દોઢો થઈ ગયો ને, હું થયું ખબર પડતી નહીં.
કરીએ પઠાર આ બાજુ તો કે કલમ તો આ બાજુ આવો.
હા હા, લેવડો, હું એમાં આવતો રહું.
ના ઓ ઘર ધણી ફાવાના પાછી તમારે તો
જોઈ આવ્યો ને,
ઉભા ફાવાના.
આ દોઢો થઈ ગયો.
આ મારા પગ વાળી ગયો છે.
મારી માની બીખો કહેતો જ નહીં કે બાપો મારશી.
ના કરીએ આખો એ તાન તો નહીં કે એનો પરખાયો કે અહીંયા તમે જોવો હમણાં.
ઈવન બોલવા જોઈએ કે છે.
તું હા ખા, તારા પછી વાત છે.
ના આવું કે હોય ભલ ભલા બોલી દો હોય તો
આ ખેડીઓ ઓછો નહીં કે બાપો મારશી.
આ ખેડૂત મેડો કઈ નાખું તમે જોવો એનું ના હું કે
હા બરોબર છે, જુઓ
પટા લઈ લેના ફટ દઈ.
હા, લઈ લીધા ની મતો.
આ વેણ પર વધારો પર સર, આ વેણ પર સર મારા ડાયરેક્ટ કોઈ તો મોને નહીં.
સ ઓવ સ સ ડાયરેક્ટ તો ના મોન
હા, માતા છે તો જ મનસિક નહીં મોને.
તો જ મોનશી.
ના બુવાજી, માતાજી દર્શન તો કરાવવા પડશે.
તમે નહીં કહો તો હું કરાવી દઉં એ, કારણ કે અત્યારે મનુષ્યનું કોઈ માનતું નહીં.
ના મોન જ ને.
આ માતાને તો ફટાફટ ટપો ટપો પોપટ બોલશે ને એમ બોલશે. અમે તમે જોવો હમણાં આ ના હું બોલો હમણાં આ સો જાતા હું કહ્યું તું બધું કહી જાય છે.
હવે બુવાજી, માતાજી આ બાજુ હેડો.
અમે તમે જોવો હમણાં તમે તો આવું છો હોભર્યું નહીં હોય.
ના ના, મારે જોવાનું જ છે, આ કહેતો નહીં મને.
હું કદું એકણ આવ્યા તમારે ઘેર ને હા બધું હું કીધું કે હું કર્યું તું હું નતું કર્યું બધું કહી દઉં.
નહીં હા કદી તો બરોબર, તો અમે માની જઈશું.
હા, તે મારા બાપાને ભેગું કહેજો મેં થોડું થોડું.
એ તો એનું કોઈનું તો બધું કોઈ, પણ તું હાચું હોય તો કહેજે પાછો કાંઈ તો
હા હા, કોઈ કોઈ
હા તો બોલજે ને કે તારા લંબા તોડી નાખો.
જો આજે હાચું ના કીધું ને તો ભૂંગળી ના થઈ જશે કાલ હોત ના.
ના ના, હા તો કહી દો.
ઓહો પાછો એથી બધા પુવા ફેદાઈ ગયા, પુવામાં ફેર છે પાછો રાત તારાનો.
ના ના, આ હું શું એવું કહું તમને?
તાણ
જોજે પાછો હાથો બોલી દેજે.
ઓહો, કશી યારો ચાલે છે તો કાલ હવે ભૂંગળી ના થઈ જશે.
તો માતાજી તો ભાષી હું બધું કહી દે ફટફટ.
તો રાતનો
જો આજ ચોખ્ખું કહેવા દઉં છે ભાઈ, જો તને રીત તરવી ને તો તર
હા તો સર
ના, મારે તો કોઈ નહીં થતી.
પાછો ડબલા સાથે બીવાય છે, રાતે મને ઉઠાડશે પાછો.
એને જે કરવું એ કર, સાચું બોલજે.
એ કે તું હાથું બોલી દેજે.
પૂછવા પેલા હતા. હા,
હા હા.
વેણ સર
સર
સ સ
વોઇસ કે સબ ના તો નાખી એટલે કલર ના થઈ રહ્યું. પંચવારો સભાવારો, હું એક મજાકની માતા આવી લે
જય.
જય માં, જય માં, જય.
હા માં.
ભાઈ.
હા માં.
આ ખેડો કીધો મેડો કીધો લે તમે?
આમ ખેડો છે.
ખેડો છે. જો આ ખેડો હાથું નાખે ને તો 12 કલાકમાં તો ભૂંગળી ના ના કઈ નાખો ને તો એક મજાકની માતા મટી જાવ લે.
હા માં.
ખમામાં
ના, હાચે હાચું કહી દો માં, હાચું.
ભાઈ, તું ચોક પગાવાળો બોર ખા જોતો લે,
જોતો જોતો
જોતો
જેતો લે મેડા.
જોતો, પેલા બોયડી બોલ ખા જોતો.
તમને ચમ કીધું નહીં તું?
મેં તો તારી માં બોલ છે મને.
જો તો માં.
જોતો ને
જેતો માં.
ઓવા.
પછી ભાઈ પેલા કોકને આખોટો કર્યો ને ત્યારે દોડ્યો, દોડ્યા પછી એનો પગ એક ખાડામાં પડ્યો ને એટલે નસ નસ ઉપર ચડી જઈ છે લ્યા.
હા એવું છે માં?
ઓહો,
ખારું માં, ખારું ખારું.
એવું છે લે? હાચી છે માં. આ તો નહીં બોલે મારી મારની બીકમાં.
તમે ખાલી પગ જોવો, એનો પગ અધરનો છે, અધર નહીં થઈ ગયો,
થઈ ગયો જો કા થઈ ગયો છે.
થઈ ગયો છે ને?
થઈ ગયો, થઈ ગયો.
એ નસ અધર અવળી થઈ જાય છે લ્યા.
હા
આ એનું નોમ ખેડો મેડો છે, ખેડો છે, પણ તો પગે એમ ખેડો મેડો થઈ ગયું.
એ નસ નેતર ને અધ્યાય જાય છે એટલે અધ્યાય થઈ જાય કે બીજું થાય લ્યા.
હાચું માં.
એવું થયું.
તાણ પછી અને તમે ભાઈ ખેડાને તમ ટેરકા ટેરકા કરો હો.
ચા હું થયું માં?
તાણ તમારે ફૂટ તો છે ભાઈ, મોએ
ચા મારે પૂર છે?
ફૂટ તો ખરો જ ને.
ચા હું ગુનો કર્યો? હા,
ગુનો કર્યો કહું, આ વેણ છે પેલા.
કયો કયો તે તાર? સ સ
હા હા હા
માં
અલ્યા ભાઈ, તારામાં પૈસા ઘણા છે.
પૈસા તો છે.
અલ્યા પણ ચોય દોન કર્યું ખરું તી?
દોન તો નહીં કર્યું.
અલ્યા દોન ના કરે એટલે બધા પૈસા આવરાજ તોય લ્યા.
અવળો દુઃખ આવું પડશે.
એવું છે માં?
તાણ
પણ આયા મારા અખરો હતો નહીં નખાને દુખાવે લે.
એ આ વેણ છે
સર
સ સ
હા હા.
ભાઈ, આજથી વધારે આજ અઢી દાડા કહું છું.
હા.
અઢી દાડામાં શોક લાડવા શોક સાટમાં તું ખાઈ ગયો લાગે છે લ્યા.
અરે
એ માં તો મારા બાપે ખાધા હતા.
હા, તે એની તો વાત કરું છું તને, તારી વાત નહીં કરતો ખેડા.
ઈવોને જ કીધું
ચાટમાં તો લાડવા એને ખાઈ ગયા હતા.
ખાઈ ગયો તો ખરો.
હા,
લે, મારે મારું બાર પાડી દીધું.
આ તો તાર માતા આવે એટલે વાર્તા પૂરી ભાઈ.
માં બધું બાર જ બાપા.
ભારે એવું કી.
આ તો મારું બહાર પડી ગયું.
જે છે બહાર પડશે.
પણ માં અંદર પોચ લાડવા છે, બધી ત્રણ હું લાવ્યો તો.
અરે જે લાયો તો લાયો તો ખરો કે.
લાવ્યો તો ને.
એ તૈણું કકડા માટે મેં તો ખેડા માટે મેં હતા.
ના, કેડાય નહીં પાડ્યા.
મને તો આટલો નહીં આલ્યો.
હા, પણ અમે લાયા તો બધા લાવી દેતા તાનું.
અરે બે રવા દીધા.
તે કોને ખાવા, કૂતરાને ખાવા દીધા હતા?
પેલું કૂતરો ખાસી એટલે બે ચાલી રહી હોવાનું.
તે તૈણ રવા દીધા તો તારા બાપનું શું થતું તું?
અરે મને જોયા એટલે ખાવા મન થઈ ગયું મારે.
તે ઘેર કરીને ખાતો હોય તો નહીં મરતા?
એટલે આમ ઘેર ખાઈ ખાસ્યું.
100 રૂપિયાનો બુંદીને લાવી દીધો, ઘણા આવું છે તારી.
ઘેર તો કૂતરો રોટલો નાખતા ને કૂતરો લાડો રે પછી લાઈન.
ઉતર નાખવાનો ખાવાનો હોય.
હા, સાચી વાત નહીં.
તાન.
આ વેણ છે.
સ.
સર સર
હા હા
એ રે નસ અધ્ધરથી નેચે લાવવી હોય ને તો ભાઈ 11,000 રૂપિયા થશે.
હા,
હા
11 થશે એમ? હા હા, 11 હાલ દેવું.
તાણે નસ નેચે આવશે કે નસ મને લાગતી કે ભાઈ આ દુનિયામાં નેચે નસ તારી આવે.
ના ના, 11 તમારે હાલ દેશું, મેલ દેશું.
પછી લ્યો તમે નાખી બાત તો માતા છે કે તમે કહેતી જશે સ વેણ.
કયો માં?
સ.
સર સર
હા હા.
ભાઈ આ તમારો ખેડો રહ્યો ને, મન તો એવું દેખાતા કે જે મેડો જ લાગે છે,
હા. ચમ
હજી ચોય ઓર પર લાગતો નહીં.
ઓર તો જોઈ પડે નહીં, એમાં લક્ષણ એવો હે.
ઓર પારવો છે
પારો છે ને ખેડો પડી હારો.
ભાઈ, પહેરાવો તો પડશે કે તમે એકાંત કોક આ છે કોક કરીને તો જવું પડે, તમને ખબર ઉપર
ના ના ના, કરવું તો પડશે, તાર કહેવું પડશે. મારે ખેડૂતને પહેરાવાનો હ,
પહેરાવો. હા,
શેઠે શેઠે બાયરે આવે તે પણ મને ના પાડે.
પહેરાવો જ પડશે ને.
તે ના પાડ ભાઈ.
સમ ના પાડ ખબર પડે? મારા બાપો કંજૂસ પાડે.
અમે એ તમારો પ્રશ્ન છે ભાઈ, મારો પ્રશ્ન નહીં કે તું કંજૂસ છે તાર બાપો કંજૂસ છે, બસ તારા જોવાનું.
મારા બાપો કંજૂસ.
આમાં મારા તો દુઃખ થાય, પકડો કોઈ દેવ કરતી દુઃખ તો કહેજો.
આમાં આ તને હાથ દેવગતિનું ગણ કે કુદરતી ગણ ભાઈ, મોણસ ના આવતા બે દુઃખ તો આવશે જ.
હમ.
હા, એ તો બરોબર છે.
દેવગતિ નહીં આવે તો કુદરતી આવશે, કુદરતી નહીં આવે તો દેવગતિ આવશે, પણ દુઃખ આવશે ખરું. એ તો સંસારમાં ચાલુ રહેવાનું ભાઈ, ચિંતા કરશો નહીં.
હા હા,
દુઃખ તો મારે દુઃખ જ છે, કારણ કે પઢાર પહાડ હશે તે જીવ ઓઢો રખડે છે બાપરો,
તાન.
પટાયો ઓટો છે
ઓઢો જ છે ને, થતું નહીં પણ થશે ને નસીબમાં ચોક લખી છે આવશે.
ટાઈમ આવશે એટલે થશે.
પણ ચિંતા નહીં, પઠાણને કીધું છે કે તને લાકડામાં જતા જતા હું બાઈ લાવી આલો ખરો તને.
હા હા.
એવું છે એમ?
હા, એવું કીધેલું એટલે પઠાણ બોલતો નહીં.
તાન મને માતાજીને કમ્પ્લીટ ટાઈમ આવ્યો છે.
પઠાણને વિશ્વાસ છે કે લાકડામાં જતા જતા બાઈ આવશે,
હા હા, 70 60 70 વર્ષે મેળ પડશે ખરું.
ગમે ત્યાં આવશે પણ
મેર પડશે,
પણ મારા વાળા મેળ પાડ્યા ને માતાજી, પાડવો જ છે મારા તો હાલ.
મેર પાડવો જ છે, વધાવો છે.
સ માતાજી.
સર સર
ત્રણ કાંડો ત્રણ છોકરા વાળી હાથ ચાલશે.
એ ભાઈ તારા પ્રશ્ન છે,
હા, ત્રણ છોકરા વાળી હાથ લઈ આવો.
જો તે તારા મેળ પડશે.
મેર પડશે ભાઈ 11 દાડામાં તારા
ત્રણ છોકરો વાળી આવે કે 100 છોકરો વાળી આવે?
હા, ત્રણ કાંડો વધાવ પાડ્યો.
હા,
11 દામ જતા આજે તો હગું આવે ને, ના પાડવાની જ નહીં.
હા. ના ના તો ના પાડો, હા પાડો.
હા હા પાડજે કે તારા વખત હું આ છેલ્લી પાડું છું, તારા પાસે આવે નહીં.
હા હા.
બેનો ચાર છોકરો તો આ પાડ દેજે.
મારા તો પઢાને લાકડામાં પાડું, તારા તો લાકડામાં હું નહીં પાડું.
ના ના, હા પાડી દેજે પાછું.
બોલો બીજું કોઈ?
બસ આ દુઃખ છે અમારે, આટલું દુઃખ દૂર થઈ જાય તો બસ પોકે અમે.
મેન દુઃખ મારા પગનું છે.
પગ તો તારા નસ નેચર આવી જાય ભાઈ, ચિંતા કરે.
આઈ જાવ ને.
હવ તારા નસની 11,000 રૂપિયા થશે, પણ આ કીધું એટલે તારા 11 દાડામાં નસ નેચી થઈ જશે.
હાલ દે હું 11,000
બીજું હાલવા જ પછી કણા ઓલે હાલો, મારો થોડો હાલો.
હાલ દે.
તમારે નસ નેચી લાવવાની છે, મારે નહીં લાવવાની, મારે તો કમ્પ્લીટ હશે જો.
ના ના, 11 હાલ દે.
બાપા પેલા પૈસા તો હાલ દેજો બુઆજી.
દુઃખ તમારે કાઢવાનું.
હા હા, પૈસા હાલ દે.
બોલો બીજું કોઈ?
બીજું કહો તો આટલું જ છે, બસ હવે પતી ગયું અમે.
એ નસ નેચી આવી જાય ને તો મારે બાધા કરી દેજો.
હા,
પણ
એવું છે એમ?
બાધા તો ભાઈ વ્યવહારની કરવી જ પડે, કણા ઓલે કરો.
હા, બાધા તો કરી દઈશું ને.
11,000 રૂપિયા જુદા, બાધાના જુદા. લ્યો વેણ.
એમ તો પાછા બાપો તો બાધાને કંજૂસ છે.
ના ના, બાધા કરી કોમ થાય પછી બાધા કરશું, બધું કરશું.
એક જ બાધા નહીં કરતા બાપાની નસવરી થઈ જશે.
હા, બાપાને ન સારી થાય ચાલશે, મારી આવડી કરી દે.
તાન તો મોન છે કે બાપો
હા, પાછો માન છે એમ તો
મોન છે જ કે કરાવલે મોન.
હા માતાજી,
હમ.
હા,
આમાં તે મારા છોકરાને તો બહાર લાવવાનું કીધું, પણ મારા લમડો કર્યો, મારા બાલ ખાન છે આટલી પાછા જતું રહ્યું ટોલ પડતું પડતું.
અરે અરે, ખાસું નુકસાન આવી ગયું છે ભાઈ તો. જો
જો કે મારા કેટલા બાલ હતા, જો કે સિલે પોક્યું છે.
હા, શું આવી ગયું છે?
આમાં જમાનો છે ને, પેલા તો એક માથાનો છે. જો માથામાં બાલ હારા હોય ને તો હારું રે પેલા તો.
હમ. એમાં આ તો ટોપી પહેરી હતી એટલે દેખાતું નતું બુઆજી.
અરે આપણને તો ખબર યાર.
તાને એ તો કી તો ખબર પડે કે.
પણ દુઃખ જ મારા મોટું છે બાલનું.
એ તો તમારે કેવું પડે કે.
મારા બાપાને માથા જેવું તો ઘરમાં આવું સફા સટ થઈ ગયું.
એ આ વેણ પર છે
સમાં
સવેન.
હા,
સર ભાઈ શેઠ,
સ
હા બોલો.
તમે ચિયું ખોપરેલ નાખો છો?
હવે શાંતિ અબલા.
શાંતિ આપલા છેલ્લી ક્વોલિટીનું ખોપરેલ નાખો છો તમે.
હા, તમે એવું છે તારે વળી હારામાં ચેવું ખોપેલ છે?
હારામાં
હા,
હારામાં તમે લેવા જશો ભાઈ.
લાવશું જ કે બાલ જોતા હશે તાર શું કરશું?
હા, એ આ વધારો સર વેણ થઈ ગયું,
સર વેન થઈ ગયો માં.
વેન થઈ ગયું.
તમે નહીં નાખીએ હો,
નાખો નાખો ઈમો થાય છે એમ?
એમાં વેન થાય છે. ઓવ.
કારણ કે તમે એક કંજૂસ તો છો જ.
તાને નહીં લાવી હે કોઈ મો વેન પડ્યું ન કે ના પડે.
પણ મારા બાલ મારા તો હું ગમે તે કરું એમ.
આ 20 રૂપિયા શાંતિ આમલા લાખે છે, એ 2000 રૂપિયા તો શું લાવશું ભાઈ?
અરે 2 ના 3,000 લાવો એ.
લાવશો?
લાવો લાવો એ.
એ આ વેણ પર હતા.
સ વેન.
સવેન.
ચલો બે હતા
બે છે ને.
ઓવે.
ભાઈ. તમે વડનગર જજો, દિલ ખુશમાં એક નિહારિકા તેલ આવી છે ભાઈ.
નિહારિકા.
નિહારિકા એમ?
હા, જો 12 મહિનામાં બાલ ના વધી જાય તો મારા પાસે આવજો ભાઈ.
એ
હા હા માં, તો લાવો હેડો માં.
કે શું કીધું?
હા હા, તે હું લાવી દઉં.
તાણે ભાઈ તારા બાલ હમા આવશે કે નહીં આવે?
2000 રૂપિયા બાટલી આવશે પણ.
કશું તો બે ના ત્રણ ખાધી નાખું, બે તો બે.
તમે 20 ભાઈ શાન ટેબલેટ નાખો, ચાલ લાવો લે.
ના ના, આમ તો 2000 લાવું.
અમાર પઢાર પૂછવો, પઢારને સામે એવી દવા લેલી છે
એમાં બધા તો ઢટિયા બંધ થઈ ગયો છે.
તાન શું ને અમારે કમ્પ્લીટ બાલ.
અમાર બાલ કમ્પ્લીટ જ હોય અમારે ભાઈ.
કમ્પ્લીટ થયો.
તાણે
તા અમે તો ફટ લઈને જે જોવાય લાવી જ દેવાનું વસ્તુ.
આ મારે તો બાર આટલા થશે, આટલા બોકી છે ને.
અત્યારે એક વ્યસન અને ફેશન આ હાઈ ફાઈ હેડ હશે ભાઈ.
એવું છે એમ?
તાન તમે સસ્તો તેલ વાપરો એટલે શું થાય?
હા,
તાર તો મારા મોકું લાવવું પડશે.
મોંઘું જ લાવવું પડે.
લાવવાનું જ કંજૂસ કરો છો એટલે પાછું.
તાન પૂન કરવાનું રાખો, પૈસા ઘણા છે.
કરો પણ માપનું કરો એમ.
હમ.
ના ના, હેડો ફોન કરશું, અમે બધું કરશું.
કરવાનું કરવાનું.
હા, કોઈ બધું એક વખત પ્લે ના કરે,
આમાં બધું કોમ તો થઈ જશે બધું?
ના થાય તો પછી આવજો બીજી વખત પાછા બીજા 11,000 રૂપિયા લઈને.
ના ના, તે માથે કોઈ સારું કહેતો હતો.
તમે તમારો વિશ્વાસ ના રે, બીજું શું કહું તાન
ના ના, વિશ્વાસ સહ પણ પૂછવું પડે હતો તમને.
થઈ જશે.
થઈ જશે એમ ને?
હો હો,
હા હા, તો તમારે હેડો, અમે તમારે 11,000 આપી દઈએ.
આપશો તો કણા ઓલે આલો, મારા ઓલે થોડો આલો, તમારે સીધી કરવી છે.
ના ના, પૈસા તો આલવા પડશે ને.
આરામ પડશે કે.
હા, તમે રજા લઈએ
હારે હેડો.
કોઈ પૂછવું હોય તો પૂછી લેજો પછી.
કારણ કે
ના ના, આ તો બસ
અમારે એક ભાઈનો ફોન આવેલો છે, જીકણ આગળ જવાનું છે.
આગળ જવાનું છે એમ?
ઓ ભાઈ, એ 12 મહિનાની બાધા છે ને
ઓવે.
હમ.
તે આજ પૂરી થાય છે, તે કીધું હેડો તને જતા એનું કોમ થઈ ગયું.
કોમ થઈ ગયું છે એવું ભાઈનું.
આજે બાધાના પૈસા આપણે લઈ આવીને આલે.
હા, તે આપી દે હેડો.
હા, મેલ્યા છે.
અરે પડ્યા તો ડબ્બામાં, ડબ્બામાં લેતો આય.
બાપા ચોકન મેલ્યા છે.
અલ્યા યાર, તારે સમ કરતા નહીં કશું.
આ તમારે મેલેલા કદી હાથમાં નહીં હતા.
તારા ખેડિયા હું હાથમાં આવે છે તારે.
ભોગો આઈ લ્યો.
હા હોય રહ્યા ને.
બુઆજી, પાર્ટી હારી હાથમાં આવી છે.
હા, પાર્ટી આવી છે તે આજ તો ગાલ લેવાના છે, પણ આજે એકવીનું કોમ કર્યું અને 11 દાડે કીધું છે.
એમ જ કે તે 11 દાડે બીજા પાછા કહેતા છે કે આટલા તૈયાર રાખજો એમ.
એને નસ મોય જાય કે બહાર જાય, આપણે શું જોવાનું?
તાને એને કોઈ ફેર પડવાનો નહીં, પેલાને શેઠને કોઈ માથામાં બાલ આપવાના નહીં એમ ઉંમર પહોંચી છે.
ઉંમર થઈ અમે તો તું બે તો બાલ જવું છે
તાન એ ગમે જેવું 5,000નું તેલ નાખીએ ને તો કોઈ ફેર પડવાનો નહીં, પેલાને કોઈ ફેર પડવાનો નહીં.
ઓય કરે તને વડનગર જોઈ છે, દિલ ખુશ.
તાને એટલે આપણે ના હોય તો તમે ફેર આવે ને
આપણે જ છાન આપણે નાખીએ છીએ.
તાને એટલે કહી દો બીજા પછી તૈયાર રાખે, 11 દાડે આપણે આવવાનું છે પાછું.
એ તે વખત કહેશું હાલો પેલ પેલ નહીં કેવું કે પાછા કે લૂંટવા આવે છે એવું વિચાર.
ના, એ ઘર જ નહીં એટલે તો હાલશી જ.
એ તો હાલશું, વાંધો નહીં.
હવે એટલે આપણે
લે હે ધરે નહીં.
હવે જાણ્યા.
કહી દેજો તમે.
લે આ લે બુઆજીને.
તમે પેલા મારા પાકીટમાં મેં લીધા હતા.
અરે પાકીટમાં હતા ને, હું ભૂલી ગયો તને કહેવાનું.
પાકીટમાં તો અમારા હાચો હાથમાં લે બુઆજી.
જો એ આયા તો 11,000 લીધા બરોબર,
હા.
હા.
પણ બાધાના 20,000 રૂપિયા બે તમારે પૂરી થાય ને 11 દાડે એટલે 21,000 રૂપિયા થશે.
ઓ એકવી થઈ એમ?
હા, બાધાના પછી 100,000 રૂપિયા બધાના આલવા પડશે તમારે. ચોખટ આડી બસ કઈ પછી
ઓહો ઓહો, કાઠું આવ્યું.
ઈમાં કે પછી તમે એમ કહો કે પૈસા આટલો બધો ખર્ચો થયો.
ના ના, હાલો કશો વાંધો નહીં.
તમારે નસ મોય જતી રહે તાને જ આલવા છે, શું આલવા છે એમને તો?
હા, કોમ થયા પછી.
હા હા હા, તમે જઈએ તાણા.
હા, જો આવી તમે પછી પાછી બરોબર.
હા.
લ્યો, આપણે પૈસા મેલો પહાડ અને આ બધું મેલ દો આપણો.
લડો વાત દઉં તાર હું બહાર.
લે તમે વાત દો
હા હેડો.
તમારો સામાન બધું.
જય માતાજી.
લ્યો,
બુઆજી આવી તને હો, પટિયાર આવજો.
હા જઈએ તાણ હો. એ હા આવજો.
હાલો આવજો હાલો.
આવજો હો.
એ હા આવજો.
હા.
હા, હોશ થાય એટલે ફોન કરજો, અમે આવી જજો 11 દાડે.
ચોક્કસ.
હા.
બાપા માર્યું તો થઈ દો.
ના ના, તારા કમ્પ્લીટ થઈ જશે, પણ તું યાર તને ખબર પડતી નહીં લે કે તું તો મને
હવ. પણ તમે કીધું તમે મારશો એટલે હું ના કીધું તમને.
આ તું જરા મને તું ખતમ ગાલ દે લે. તું
એટલે ખર્ચો તો પણ મારા ભૂલમાં જો કે.
ભૂલમાં હોઉં છું, બધા દવાખાને જતા સારું થઈ ગયું હોય તે 5,000 પતી જતા. જો કે એકવી રહ્યા ના રે 11 25,000 થશે.
હા, એ તો 50,000 થાય જ કે.
હારે એમ કરીને સારું થાય છે ને.
હા હા, અમુક પેલા પાણી પેશન્ટ પાતો આવ.
હા, તું હેડ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.